આગળ વાત કરીએ રાજકોટની, તો અહીંયા કોંગ્રેસમાં ભૂકંપના એંધાણ છે. કોંગ્રેસના નારાજ કાર્યકરોએ ગુપ્ત બેઠક બોલાવી છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં મોટા પાયે ભંગાણ સર્જાવાની ભીતિ છે. જિલ્લા સમિતિના આગેવાનો પ્રમુખ હિતેશભાઈ વોરાથી નારાજ છે. સરદાર ખાતે આ કાર્યકરોની મિટિંગ યોજાઈ હતી. તેમણે રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. ફરિયાદ સેલના ચેરમેન ધર્મેશ ઢાકેચાના નિવાસસ્થાને મળેલી બેઠકમાં એવો સૂર વહેતો હતો કે હિતેશ વોરા કોંગ્રેસને તોડવાનું કામ કરતા હોય, રાજકોટ ગ્રામ્ય તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનોનું કોઈ કામ કરતા નથી કે સાંભળતા નથી. આ વિશે વાત કરીએ સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, કોંગ્રેસમાં અહીંયા ભૂકંપના એંધાણ જોવા મળી રહ્યા છે જિલ્લા કોંગ્રેસ સમિતિમાં, શું વધુ વિગતો?
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા જે કોંગ્રેસ સમિતિ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભંગાણના એંધાણ થવાના સંકેતો હાલ તો વહેતા થયા છે. જે પ્રકારે જે રાજકોટ જિલ્લા સમિતિ છે તેમાં ક્યાંક ને ક્યાંક જે સભ્યો છે તે સભ્યો નારાજ છે, કારણ કે જે પ્રકારે જે જિલ્લાના જે પ્રમુખ છે હિતેશ વોરા, તેમનાથી ક્યાંક ને ક્યાંક તેમની જે અંગત કારણથી તેમનો નારાજગી જોવા મળી રહી છે. અત્યારે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે કે જે સરદાર છે તે સરદાર ખાતે અત્યારે જે કોંગ્રેસના જે નારાજ સભ્યો છે તેમની એક ગુપ્ત મિટિંગ મળી હતી અને ગુપ્ત મિટિંગમાં જે પ્રકારે નિર્ણયો લેવાયા હતા કે આગામી દિવસોમાં જે પ્રકારે રાજકોટ જિલ્લા કોંગ્રેસ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભૂકંપ આવે તેવી શક્યતા છે, કારણ કે જે નારાજ સભ્યો છે તે જે હિતેશ વોરા અને તેમની ટીમ છે તેમનાથી ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહી છે. એટલે કે આવતા દિવસોમાં ક્યાંક ને ક્યાંક આ નારાજ સભ્યો છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપશે તેવી પણ ચીમકી ઉચ્ચારી રહી છે. અત્યારે જે રીતે હિતેશ વોરા છે તે કોંગ્રેસને તોડવાનું કામ કરતા હોય તેવા પણ આક્ષેપો થયા છે. સાથે સાથે જે રાજકોટ ગ્રામ્ય તાલુકાના કોંગ્રેસ સમિતિના જે આગેવાનો છે તે કોઈ કામ કરતા નથી અને તેનું સાંભળતા પણ નથી તેવું પણ જે કાર્યકર્તાઓ છે તેમનું જણાવવાનું છે. સાથે સાથે જે હિતેશ વોરા છે તેના નજીકના ઓળખતા જે કાર્યકર્તાઓ છે તેમને ક્યાંક ને ક્યાંક ઉપપ્રમુખ અને જે હોદ્દાઓ છે તે હોદ્દાઓનું માન આપી અને જે તાલુકા જે સમિતિ છે તેમને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોય તેવા પણ હાલ તો સંકેતના કારણે જે હિતેશ વોરા છે તેમનાથી જે નારાજ સભ્યો છે તે આવતા દિવસોમાં રાજીનામા આપે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
જે શૈલેષ કપુરિયા છે એ જિલ્લા કોંગ્રેસ સમિતિને પોતાની પેઢી સમજીને ચલાવે છે. કોઈ પણ રજૂઆત હોય, કામ માટે જિલ્લા કોંગ્રેસ ઓફિસે જઈએ તો એમ કહે કે અમને પૂછીને આવવાનું, અમને કહીને આવવાનું, અમે કઈ એમ કરવાનું. અને કોંગ્રેસના કાર્યકર્તાને આ લોકો છે એ ફક્ત ને ફક્ત ગુલામ સમજે છે, કાર્યકરો નથી સમજતા. જેની અમે આવનાર દિવસોની અંદર પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડાને બી